હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું દાલવડા. ચોમાસાની ઋતુ આવી ગઈ છે, તો ગરમા ગરમ વરસાદની ઋતુમાં તો ગરમા ગરમ ભજીયા ખાવાના બહુ જ મન થાય. તો આપણે નોર્મલી ભજીયા તો બનાવતા હોય છે, પણ આજે આપણે અમદાવાદના પ્રખ્યાત લારી જેવા દાલવડા બનાવીશું. એકદમ સિમ્પલ રીત છે. જો તમે દાળ પલાળીને રાખી હશે તો તમારા આ ગોટા 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો અહીંયા મેં 1 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે. જો તમે જોડે ફોતરા વગરની હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે એને મેં 3થી 4 વખત સારી રીતે ધોઈ લેવાની છે. મસળી મસળીને તમારે 3થી 4 વાર આ ધોઈ લેવાની છે અને પછી એનું પાણી કાઢીને અને એમાં પાણી એડ કરીને એને 2 કલાક સુધી પલાળીને રાખવાની છે. જો તમારે ઇન્સ્ટન્ટલી બનાવવા હોય તો તમે ગરમ પાણીમાં અડધો કલાક સુધી રાખશો તો બી ચાલશે પણ, અને જો તમે ટાઈમ હોય તો તમે 3થી 4 કલાક પણ રાખી શકો છો. તો અહીંયા મેં 3થી 4 કલાક માટે રાખ્યું હતું અને અંદર પાણી પણ મેં એડ કરી દીધું હતું, કેમ કે દાળ ફૂલી ગઈ હતી. તો હવે આ વાસણમાં આપણે મોટા વાસણમાં લઈ લઈશું. હવે આને આપણે 4થી 5 વખત પાણી રેડીને અંદર જે એની છોતરા હોય એ આપણે કાઢી લેવાના છે મસળી મસળીને. તમારાથી જેટલા બને એટલા તમે કાઢી શકો છો. એવું કંઈ જરૂર નથી કે બધા જ કાઢી લેવા. તમારાથી જેટલા ટ્રાય થાય એટલા તમારે એના જે આ છોડિયા આવે છે મગની દાળના એ તમારે કાઢી લેવાના છે. તો મગની દાળ આમ ખાવાનામાં પણ આપણા પૌષ્ટિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારી છે. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં બધા છોતરા કાઢી નાખ્યા છે. હવે આપણે આને એક મિક્સર જારમાં અડધી દાળ આપણે લઈશું. પણ એ પહેલાં અંદર મેં લીલા મરચાં, 4 નંગ જેવા લીલા મરચાં લીધા છે, આદુનો 2 ટુકડા લીધા છે અને 6થી 8 લસણની કળીઓ લીધી છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને જો તમે વધારે તીખું ખાવા માંગતા હોય તો તમે વધારે લીલા મરચાં એડ કરી શકો છો. હવે અડધી આપણે આ દાળ એડ કરશું. જેટલું મિક્સર જાર હોય એ પ્રમાણે તમે દાળ એડ કરવાની છે અને એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પીસી લેવાનું છે. અધકચરું દળવાની છે, એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની. તો તમે જોઈ શકો છો, મેં આ બનાવી દીધી છે પેસ્ટ. તો તમને બતાવું, આવું અધકચરું આપણે દળવાનું છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની. હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું.
મોટા વાસણમાં જ કાઢવાનું છે, કારણ કે આપણે પછી એને ફેટવાની છે, એટલે થોડું મોટું વાસણ હોય એમાં જ તમારે કાઢી લેવાની છે. બાકી વધેલી દાળને પણ આપણે એડ કરીને પીસી લઈશું. પણ એમાંથી મેં 3-4 ચમચી પલાળેલી દાળ આ ખીરામાં એડ કરી છે, કેમ કે જ્યારે આપણે ગોટા ખાઈશું તો એને અલગથી ક્રન્ચી સ્વાદ આવશે. તો હવે બાકીની દાળ પણ આપણે મિક્સર જારમાં નાખીને પીસી લઈશું. આ એકદમ સિમ્પલ રીત છે. જો તમે દાળ પલાળીને પહેલેથી રાખી હશે તો તમારા ગોટા 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો હવે બધું આપણે મિશ્રણ કાઢી લીધું છે. હવે આમાં મેં અહીં 1 કપ જેટલા ધાણા એડ કર્યા છે. ધાણાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. અહીં મેં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે અને 10થી 20 જેવા મેં મરિયાના પાવડર અધકચરો વાટીને એ એડ કરીશ. એનાથી ખૂબ જ અલગ ટેસ્ટ અને ખાવામાં પણ મજા આવશે. તો તમે આવી રીતના મરિયાનો પાવડર પણ એડ કરી લેજો. હવે બધું હાથની મદદથી એક જ દિશામાં આપણે આમ કરીને ગોળ ગોળ ફેટી લેવાનું છે અને જ્યાં સુધી મિશ્રણ એકદમ હલકું લાઇટલી પફી ટાઈપ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને હાથથી હલાવી રાખવાનું છે. 5થી 10 મિનિટ સુધી આપણે આવું હલાવવાનું છે. વચ્ચે વચ્ચે આપણો હાથ પણ દુખી જાય તો તમે થોડી વાર રેસ્ટ કરી શકો છો, પણ આને આવી રીતના કન્ટિન્યુ આપણે આવી રીતના હલાવતું રહેવાનું છે. તમે આમ હલાવશો એટલે એનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ હલકું મિશ્રણ તમને લાગશે લાઇટલી. તે એ રીતે આપણે કરવાનું છે. તો એ મેં ફટાફટ આ મિશ્રણને ફેટી લીધું છે. હવે સાઈડમાં તમારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા તેલ મેં પહેલેથી મૂકી દીધું હતું. હવે હું એમાં ગોટા ઉતારી દઈશ. તો તમે જોઈ શકો છો, ગોટા મૂકતાની સાથે જ કેવા ઉપર આવી જાય છે. એટલે આવું મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછી થોડા તરાઈ જાય પછી આપણે એની ફ્લેમ લો કરી લેવાની છે, એટલે મીડિયમ, બહુ લો પણ નહીં. હવે આને આગળ પાછળ કરીને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે જે ગોટા પાડ્યા એનાથી ડબલ સાઇઝ એની થઈ ગઈ છે ને એકદમ ફૂલીને પફી ટાઈપ થઈ ગયા છે, એકદમ ગોલ દડા જેવા. એ થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે.
તો આ આપણા દાલવડા તૈયાર થઈ ગયા છે. તો એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને આવી રીતના ફરીથી પણ બીજા આપણે દાલવડા તળી લઈશું. સેમ પ્રોસેસ કરીને ફટાફટ એવા દાલવડા તૈયાર છે. અને આ દાલવડા તમારે ગરમ ગરમ જ બધાને સર્વ કરી લેવાના છે, કેમ કે ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આને તમે લીલી ડુંગળી, લીલા મરચાં કે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. અને અત્યારે ચોમાસાની ઋતુમાં તો ખાવાની ખૂબ જ મજા આવે છે ગરમ ગરમ. તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવજો. એકદમ સોફ્ટ, બહારથી ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ થશે. તો હવે આપણે આ વડાને, દાલવડાને આપણે સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત. તો તૈયાર છે આપણા અમદાવાદના પ્રખ્યાત લારી ટાઈપ જેવા દાલવડા. તો તમને જો મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો. Thank you for watching. Bye.